મિત્રો, ચૂંટણી આવે ને એટલે આપણે બધા જ ધર્મને બચાવવાના મેસેજો કોપી પેસ્ટ અને ફોરવર્ડ કરતા હોઈએ છીએ, પરંતુ શું આપણે આપણા ધર્મ વિશે જાણીએ છીએ? શું આપણે જ આપણા ધર્મના પુસ્તકો વિશેનું બધું જ જ્ઞાન છે? શું આપણે એ પુસ્તકો વાંચ્યા છે? જવાબ નામાં જ આવશે. આપણે જ આપણા ધર્મના પુસ્તકો વિશે માહિતી ના રાખતા હોઈએ તો શું બીજા ધર્મવાળા આપણા ધર્મ પુસ્તકોની માહિતી રાખશે? કે જવાબદારી પણ સરકારોની છે? મિત્રો, આજે વાત કરવી છે આપણા ધર્મ પુસ્તક પુરાણોની. જાણીએ પુરાણો વિશેની માહિતી કે પુરાણો કેટલા છે, પુરાણો કોને લખ્યા અને પુરાણોના અંદર શું લખવામાં આવ્યું છે, એના અંદર કઈ પ્રકારની માહિતી છે. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વિષયની શરૂઆત કરતા પહેલા થોડુંક જાણી લઈએ પુરાણો વિશે. પુરાણો એ કોઈ રાજા રાણીની કલ્પનાતીત વાર્તાઓ નથી. પૃથ્વીની ઉત્પત્તિથી લઈ અને આજ સુધીની સંપૂર્ણ માહિતી એ પુરાણોમાં છે. આ સંપૂર્ણ ઇતિહાસ પુરાણોમાં સચવાયેલો છે અને ભવિષ્યની થનારી ઘટનાઓ વિશે પણ આપણને પુરાણોમાંથી જ માહિતી મળે છે. પુરાણોની કુલ સંખ્યા 18 છે. બ્રહ્મ પુરાણ, પદ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, વાયુ પુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, વારાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, garuda પુરાણ અને બ્રહ્માંડ પુરાણ. બ્રહ્મ પુરાણ 18 પુરાણોમાં સૌથી પ્રાચીન પુરાણ એ બ્રહ્મ પુરાણ છે. આ પુરાણના રચયિતા મહર્ષિ વેદવ્યાસ છે અને આ પુરાણમાં કુલ 10,000 શ્લોકો છે. સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ, બ્રહ્માજી અને દેવ દાનવોની ઉત્પત્તિ કેવી રીતે થઈ, આ ધરતી ઉપર જળની ઉત્પત્તિ કેવી રીતે થઈ, સૂર્ય, ચંદ્ર, તારા આ કેવી રીતે બન્યા, શ્રી રામ અને શ્રી કૃષ્ણની જન્મગાથા, bhrama vishnu અને મહેશની પૂજન વિધિ, શિવ વિવાહ વગેરે આ વિશે વિસ્તારથી કહેવામાં આવ્યું છે. આ પુરાણમાં તીર્થો વિશેની માહિતી અને ભક્તિમય આખ્યાન આપવામાં આવ્યું છે. પદ્મ પુરાણ. મિત્રો, પદ્મ એટલે કમળ. આમની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં 55,000 શ્લોકો છે. આ પુરાણ 5 ખંડમાં વિભાજિત છે. સૃષ્ટિખંડ, ભૂમિખંડ, સ્વર્ગખંડ, પાતાળખંડ અને ઉત્તરખંડ. આમાં ભગવાન વિષ્ણુની મહિમા, કૃષ્ણલીલા વગેરેનો ઉલ્લેખ જોવા મળે છે. આ પુરાણમાં તીર્થોની માહિતી, તુલસી વિવાહ અને વિવિધ પ્રકારના વ્રતોની માહિતી મળે છે. હવે જોઈએ વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણની રચના પરાશર મુનિએ કરેલી હતી. આ પુરાણમાં 23,000 શ્લોક છે. આ પુરાણમાં દેવી દેવતાઓની ઉત્પત્તિ, ભક્ત પ્રહલાદની કથા, સમુદ્ર મંથન, રાજ ઋષિઓ વિશેની માહિતી વગેરે આ બધી માહિતી છે. સાથે જ એમાં રામ અને કૃષ્ણની જન્મની કથાઓ. આ સિવાય આ પુરાણમાં બ્રહ્માંડની ઉત્પત્તિ, ગ્રહ નક્ષત્ર, પૃથ્વી, જ્યોતિષ, આશ્રમ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા, ગૃહસ્થ ધર્મ, વેદની શાખાઓ, શ્રાદ્ધ વિધિ, વિષ્ણુજી અને લક્ષ્મીજીની મહિમાનો ઉલ્લેખ છે. હવે જોઈએ વાયુ પુરાણ. વાયુ પુરાણની રચના મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં 112 અધ્યાય, 2 ખંડ અને કુલ 11,000 શ્લોક છે. વાયુ પુરાણમાં ભૂગોળ, ખગોળ, યુગ, સૃષ્ટિકર્મ, તીર્થ, શ્રાદ્ધ, પિતૃઓ, ઋષિવંશ, રાજવંશ, સંગીત શાસ્ત્ર, વેદની શાખાઓ તથા શિવ ભક્તિનો વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં શિવજીની પૂજન વિધિની માહિતી અને શિવ મહિમા દર્શાવ્યો હોવાથી ઘણા આને શિવ પુરાણ પણ કહે છે. આમાં ભારત વર્ષની પણ માહિતી છે તથા નદીઓ, પર્વતો, ખંડો, દ્વીપો, લંકા આ વિશે પણ આમાં માહિતી છે. આ સિવાય વરુણ વંશ અને ચંદ્રવંશની પણ માહિતી આ પુરાણમાં જોવા મળે છે. હવે જોઈએ પાંચમું પુરાણ, ભાગવત પુરાણ. આની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે, જેમાં 12 સ્કંદ અને 18,000 શ્લોકો છે. આ પુરાણ આત્માની મુક્તિનો માર્ગ બતાવે છે. આ પુરાણમાં પ્રેમ અને ભક્તિની માહિતી દર્શાવવામાં આવી છે. શ્રી કૃષ્ણનો જન્મ અને એમની લીલાઓ દર્શાવવામાં આવી છે. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણએ ભજવેલી ભૂમિકાનો ઉલ્લેખ જોવા મળે છે, દ્વારકાનો ઉલ્લેખ જોવા મળે છે અને શ્રી કૃષ્ણ ભગવાનના મૃત્યુનો પણ આમાં ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, છઠ્ઠું પુરાણ છે નારદ પુરાણ. નારદ પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં શિક્ષા, જ્યોતિષ, વ્યાકરણ, ગણિત અને ઈશ્વરની ઉપાસનાની વિધિનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પુરાણમાં 25,000 શ્લોક છે. આ પુરાણના પહેલા ભાગમાં બ્રહ્માંડની ઉત્પત્તિ, મંત્રોચ્ચાર, ગણેશ પૂજન, હવન, યજ્ઞ, વ્રતો આના વિશેની માહિતી છે. જ્યારે બીજા ભાગમાં વિષ્ણુના અવતારો વિશેની માહિતી આપવામાં આવી છે તથા કળયુગમાં થનારા પરિવર્તનો વિશેની પણ માહિતી છે. મિત્રો, સાતમું પુરાણ એ માર્કંડેય પુરાણ. આ પુરાણની રચના માર્કંડેય ઋષિએ કરેલી છે. આ પુરાણમાં 137 અધ્યાયના કુલ મળી અને 9,000 શ્લોક છે. આ પુરાણ 18 પુરાણોમાં સૌથી નાનું પુરાણ છે. આ પુરાણમાં માનવ કલ્યાણ માટે ઋષિએ ભૌતિક, સામાજિક, આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યો વિશે લખ્યું છે. આ પુરાણોમાં પશુઓના પુનર્જન્મ અને દેવ ઇન્દ્ર દ્વારા મળેલા શ્રાપ દ્વારા થયેલા રૂપ વિકાર વિશેની માહિતી આપવામાં આવી છે. આ પુરાણમાં દ્રૌપદીના પુત્રોની કથા, બાલભદ્ર કથા, હરિશ્ચંદ્ર કથા, પક્ષીઓ વિશેના યુદ્ધો, સૂર્યદેવનો જન્મ વગેરેનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, હવે જોઈએ અગ્નિપુરાણ. અગ્નિપુરાણની પણ રચના મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. એવું કહેવાય છે કે સ્વયં અગ્નિદેવે આ જ્ઞાન ગુરુ વશિષ્ઠને આપ્યું હતું, માટે એને અગ્નિપુરાણ કહેવામાં આવે છે. આ પુરાણમાં ત્રિદેવોનું વર્ણન તથા સૂર્યવિધિનું વર્ણન છે.
મહાભારત અને રામાયણનું પણ સંક્ષિપ્તમાં વર્ણન છે. સાથે જ આમાં કુર્મ અવતાર તથા મત્સ્ય અવતાર, દિશાવિધિ, સૃષ્ટિનું સર્જન, વાસ્તુશાસ્ત્ર, પૂજા, મંત્રો વગેરેનું સુંદર ઉલ્લેખ જોવા મળે છે. અગ્નિપુરાણમાં 383 અધ્યાય અને 12,000 શ્લોક છે. મિત્રો, નવમું પુરાણ છે ભવિષ્ય પુરાણ. આ પુરાણની રચના મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં 14,500 શ્લોકો છે. આના અંદર ધર્મ, નીતિ, સદાચાર, વ્રત, દાન, આયુર્વેદ અને જ્યોતિષ વિશેનો ઉલ્લેખ જોવા મળે છે. આમાં વિક્રમ વેતાલ વિશેની પણ માહિતી છે. આ પુરાણમાં કેટલીય ભવિષ્યવાણીઓનો ઉલ્લેખ છે, જેમ કે પૃથ્વીરાજ ચૌહાણ, શિવાજી મહારાજ, હર્ષવર્ધન જેવા રાજાઓની વીરતા તથા મોહમ્મદ તુગલક, બાબર, તૈમુરલંગ, રાણી વિક્ટોરિયા વિશેની પણ ભવિષ્યવાણીઓ આ પુરાણમાં થયેલી છે અને જે આજે એકદમ સચોટ અને સાચી સાબિત થઈ છે. મિત્રો, દસમું પુરાણ એટલે બ્રહ્મ વૈવર્ત પુરાણ. આ પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં 218 અધ્યાય અને 18,000 શ્લોક છે. આ પુરાણના અનુસાર યશોદાનંદન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પરબ્રહ્મ માનવામાં આવ્યા છે અને એમની જ ઈચ્છાથી આ સંપૂર્ણ સૃષ્ટિની રચના થઈ એવું દર્શાવવામાં આવ્યું છે. આ પુરાણમાં ધરતી ઉપર જીવની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને કેવી રીતે બ્રહ્માજીએ દરેક જીવની રચના કરી એ વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ અને શ્રી રામની જન્મકથા, એમની લીલાઓ તથા ભગવાન ગણેશની જન્મકથા અને એમના દ્વારા થતી લીલાઓનો પણ આમાં ઉલ્લેખ જોવા મળે છે. 11મું પુરાણ એટલે લિંગ પુરાણ. લિંગ પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. મિત્રો, અહીંયા એક ખુલાસો કરી દઈએ, જે જગ્યાએ વેદવ્યાસનું નામ આવે છે એટલે વેદવ્યાસ એટલે કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ નથી. વેદવ્યાસ એક જાતની ઉપાધિ છે, એક ડિગ્રી છે. આ પૃથ્વી ઉપર હજુ સુધી 28 વેદવ્યાસ થઈ ગયા છે. એટલે દરેકની ઉત્પત્તિ દરેક કાળક્રમે અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ એ કરેલી છે. જે સંપૂર્ણ વેદોનું જે જ્ઞાન ધરાવતો હોય અને જે વ્યાસપીઠ ઉપર બેસી અને આની રચના કરે એને વેદવ્યાસ કહેવામાં આવે છે. આ પુરાણમાં 11,000 શ્લોકો છે. આ પુરાણમાં શિવ મહિમાનો સુંદર વર્ણન છે. આમાં શિવજીના 28 અવતારો વિશે લખેલું છે તથા આમાં રુદ્ર અવતાર તથા લિંગોદ્ભવની કથાનું વર્ણન છે. આ પુરાણ સૃષ્ટિના કલ્યાણ માટે ભગવાન જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા એનું વર્ણન કરે છે. 12મું પુરાણ એટલે વરાહ પુરાણ. વરાહ પુરાણની પણ રચના મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આમાં 217 અધ્યાય છે અને કુલ 10,000 શ્લોક છે. આ પુરાણમાં વિષ્ણુનો વરાહ અવતારનો ઉલ્લેખ છે.
એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ માનવ કલ્યાણ માટે વરાહ રૂપે અવતર્યા અને આની સંપૂર્ણ કથા આ પુરાણમાં જોવા મળે છે. આ પુરાણમાં વ્રત, તીર્થ, દાન, યજ્ઞ વગેરેનું વર્ણન છે. આમાં શ્રી નારાયણની પૂજા વિધિનો પણ ઉલ્લેખ છે. આ પુરાણોમાં ઋષિઓ અને સંતોને આપેલા દાન અને એના દ્વારા થતા પુણ્યનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. આમાં ગણપતિ ચરિત્ર, શક્તિ મહિમા, કાર્તિકેય ચરિત્ર, ત્રિશક્તિનું મહત્વ વગેરેનો ઉલ્લેખ છે તથા ગૌદાનનો પણ અલગ એક મહિમા દર્શાવવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણા 16 સંસ્કારો અને એને લગતી કરવામાં આવતી વિધિઓનો પણ આ પુરાણમાં ઉલ્લેખ છે. હવે જોઈએ 13મું પુરાણ. 13મું પુરાણ એટલે સ્કંદ પુરાણ. આ પુરાણમાં શિવપુત્ર કાર્તિકેયનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, માટે એનું આ પુરાણનું નામ સ્કંદ પુરાણ પડ્યું છે. આ પુરાણમાં કુલ 81,100 શ્લોકો છે અને આ શ્લોકોમાં અયોધ્યા, યમુના, બદ્રિકાશ્રમ, દ્વારકા, જગન્નાથપુરી, કાંચી, કન્યાકુમારી, કાશી, રામેશ્વર વગેરે જેવા તીર્થો તથા નર્મદા, સરસ્વતી, ગંગા વગેરે નદીઓનો ઉલ્લેખ છે અને એમના ઉદ્ગમ સ્થાન વિશેની વિગતવાર માહિતી આપેલી છે તથા દરેક મહિને આવતા વ્રતોની પણ માહિતી છે. આ પુરાણમાં ધર્મ, યોગ, સદાચાર, ભક્તિ અને જ્ઞાન વિશે સુંદર વર્ણન કરેલું છે. 14મું પુરાણ એટલે કે વામન પુરાણ. મિત્રો, વામન પુરાણની પણ રચના વેદવ્યાસીએ કરેલી છે. આ પુરાણમાં ભગવાન વિષ્ણુના વામન અવતાર વિશેની માહિતી છે. કુલ 14,000 શ્લોકો છે, જેમાં શિવલિંગની પૂજા વિધિ, શિવ પાર્વતીનો વિવાહ, ગણેશ પૂજન વગેરે ઉપર સુંદર આલેખન કર્યું છે. આ સિવાય આમાં થોડાક વ્રતો અને થોડાક નિયમો વિશે પણ માહિતી આપવામાં આવી છે. હવે જોઈએ 15મું પુરાણ એટલે કુર્મ પુરાણ. મિત્રો, કુર્મ પુરાણની પણ રચના મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં કુલ 18,000 શ્લોક છે અને એની 4 સંહિતાઓ છે, જેમાં બ્રાહ્મી, ભાગવતી, સૌરી અને વૈષ્ણવી. આ પુરાણમાં ભગવાન વિષ્ણુની દિવ્ય લીલાઓનું સુંદર વર્ણન કરેલું છે. આમાં વામન અવતાર, વર્ણાશ્રમ અને ધર્મ વિશેની માહિતી છે. આ પુરાણમાં કાલગણના, બ્રહ્મદેવનું આયુષ્ય, ગંગાએ પૃથ્વી ઉપર અવતર્યા એ વિશેની માહિતી એ પણ આપેલી છે અને આમાં પ્રલયકાળનો પણ ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, 16મું પુરાણ એટલે મત્સ્ય પુરાણ. મત્સ્ય પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણમાં 14,000 શ્લોકો છે. આ પુરાણમાં ભગવાન વિષ્ણુના વામન અવતાર વિશેની માહિતી આપવામાં આવી છે. ભગવાન વિષ્ણુએ જે ઉપદેશો આપ્યા એ આમાં લખેલું છે. આમાં દાન, તપ, વ્રતોનો મહિમા તથા મત્સ્ય અને મનુ વિશેનો થયેલો સંવાદ, પ્રલય, તીર્થયાત્રા, રાજધર્મ, કાશીનું મહત્વ, પ્રયાગનું મહત્વ, ત્રિદેવોની મહિમા તથા દાન ધર્મ ઉપર સંપૂર્ણ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. આમાં નવગ્રહ, ત્રણેય યુગો, તારકાસુરનો વધ, નરસિંહ અવતાર તથા સાવિત્રીની કથાનો પણ ઉલ્લેખ જોવા મળે છે. 17મું પુરાણ એટલે ગરુડ પુરાણ. મિત્રો, ગરુડ પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આ પુરાણ વિષ્ણુની ભક્તિ ઉપર આધારિત છે. સનાતન ધર્મમાં વ્યક્તિના મૃત્યુ પછી આ પુરાણનો પાઠ સંભળાવવાનો એક મહિમા છે અને એવું કરવાથી વ્યક્તિના આત્માને મુક્તિ મળે છે એવું કહેવાય છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણ વાંચવાથી આત્મજ્ઞાન વધે છે. આ પુરાણમાં 19,000 શ્લોકો છે, જેમાં ભક્તિ, વૈરાગ્ય, નિષ્કામ, સદાચાર, શુભ કર્મ, તીર્થ, દાન વગેરેનો મહત્વ દર્શાવવામાં આવ્યું છે. વ્યક્તિની અંતિમ યાત્રા અને એ દિવસે કરવામાં આવતા કાર્યો, આની પણ સંપૂર્ણ માહિતી આ પુરાણમાં છે. આ પુરાણમાં મૃત્યુ પછી શું થાય છે અને જીવની કેવી દશા થાય છે એ દર્શાવવામાં આવ્યું છે. આમાં થોડીક જ્યોતિષ અને ધર્મશાસ્ત્રની પણ માહિતી છે. મિત્રો, હવે જોઈએ 18મું અને અંતિમ પુરાણ એટલે બ્રહ્માંડ પુરાણ. બ્રહ્માંડ પુરાણની રચના પણ મહર્ષિ વેદવ્યાસે કરેલી છે. આના ત્રણ ભાગ છે, ઉત્તર, પૂર્વ અને મધ્ય. અને આ ત્રણેયના મળી અને 12,000 શ્લોક છે. મિત્રો, આ પુરાણ વૈજ્ઞાનિક રીતે સૌથી વધુ મહત્વનું છે. આને ખગોળશાસ્ત્ર પણ આપણે માની શકીએ છીએ. આમાં નવગ્રહોની માહિતી, તારાઓની માહિતી, નક્ષત્રોની માહિતી, સૂર્ય અને ચંદ્રથી એકબીજાનું અંતર, આ બધી જ માહિતી આ પુરાણમાં છે. મિત્રો, આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે આ બધું જ્ઞાન આપણા શાસ્ત્રોમાં લખેલું હતું, પરંતુ એનું સચોટ અર્થઘટન વિદેશીઓએ કરી અને એ દિશામાં આગળ વધ્યા. એ આ બ્રહ્માંડ પુરાણ છે, જેનો સૌથી વધુ ઉપયોગ વિદેશોના અને દેશના વૈજ્ઞાનિકો કરે છે. મિત્રો, આ પુરાણમાં ચંદ્રવંશી, સૂર્યવંશી વગેરે રાજાઓની માહિતી છે. જ્યારથી સૃષ્ટિનો જન્મ થયો ત્યારથી ને આજ સુધી 7 કાળ વીત્યા, એ સાતે કાળની માહિતી આપવામાં આવી છે. અને આ પુરાણમાં પરશુરામની કથા વિશેનો પણ ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, આ વાત તો હતી પુરાણોની, પરંતુ પુરાણોને એક ધાર્મિક ગ્રંથ ના જોતા આપણે એને ઇતિહાસના પુસ્તકો તરીકે જોવા જોઈએ, કારણ કે એમાં સંપૂર્ણ માહિતી આપણા ધર્મ વિશેની નહીં, પરંતુ પૃથ્વીની ઉત્પત્તિથી લઈ આજ સુધીની સંપૂર્ણ માહિતી છે. માટે આપણા જ ધર્મને આપણે જ નહીં જાણીએ તો કોણ જાણશે? થોડું ઘણું જ્ઞાન આપણા ધર્મ વિશેનું આપણે તો હોવું જ જોઈએ. મિત્રો, આપને આ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.